જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આ તો સૌને ખબર જ છે, પણ અને ઘીથી ભરેલા ખજૂર એ તો બધાને ખબર છે, પણ એ એને બીજું શું કહેવાય છે, શું આપને ખબર છે? કે હું આપને બતાવીશ આ વિડીયોના એન્ડમાં, પણ કોને કોને ખબર છે આ વાત, કોને કોને ખબર છે કે એને બીજું શું કહેવાય છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આ છે ને સોફ્ટ ખજૂર છે, એકદમ પોચા ખજૂર. આવી રીતે આપ આવી રીતે સુંદર કોઈ બી ખજૂર લઈ શકો છો, પોચા હોય વધારે સારા. તો અંદરથી એના બધા ઠળિયા છે ને બી બધા કાઢી લેવાના. અત્યારે હોળી સુધી ખજૂર આવે, હોળી પછી ઠાકોરજીને ખજૂર ન આવે, કારણ કે ગરમ હોય ને. તો આવી રીતે શું કરે, બધા ઠળિયા કાઢી લીધા છે. અને હવે આ જામેલું ઘી, આપણે ઘરે જે ઘી બનાવીએ છીએ ને, તો સુંદર આવું જામી જાય છે, ખૂબ જ સુંદર. તો ઘી એટલે ખજૂરની અંદર આખું ઘી ભરી દેવાનું છે, બરાબર? આખું ઘી આમાં ભરવાનું છે. તો બધા ખજૂરમાં આપણે ઘી ભરી લઈએ. ખૂબ જ સહેલું છે, ઓલમોસ્ટ આ બધાને ખબર જ હોય છે, પણ એને બીજું શું કહેવાય છે એ હું આપને વિડીયોના એન્ડમાં જણાવીશ જણાવીશ ચોક્કસથી. પણ શું આપને ખબર છે? હું ફરીથી આપને કહું, ખબર હોય તો મને કહેજો કોને કોને ખબર ખબર હતી. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા બધા ઘી ભરી લીધા છે આપણે ખજૂરમાં. હવે આપણે એક પાત્રમાં એને સાજી દઈએ. આપણે જો ખબર હોય તો અત્યારે પ્રભુને ખાસ આ ઘીથી ભરેલા ખજૂર, કંદની ચટણી ઠાકોરજીને ખાસ આવે. તો કંદની ચટણી કેવી રીતે સિદ્ધ કરાય એ આપને વિડીયો જોવું હોય તો ચોક્કસથી જણાવશો. હા, ફૂલછડીનો વિડીયો હું ચોક્કસથી આપ સાથે શેર કરીશ. તો આને કહેવાય છે પિંડ ખીચોર. શું આપને ખબર હતી? ખબર હોય તો બી કહેજો, ના ખબર હોય તો બી કહેજો. આપ સૌ ચોક્કસથી કમેન્ટ કરશો. તો ખૂબ સરળ અને સુંદર ઘીથી ભરેલા પિંડ ખીચોર અહીંયા સિદ્ધ થઈ ગયા છે. તો ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.